સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં પાંચમી ફેબ્રુઆરી સાંજના સાડા પાંચની આસપાસ બે વર્ષનું બાળક ત્રણ ફૂટ ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યું અને કેમેરાની મદદ ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી. છ કલાકની જહેમત બાદ પણ બાળક ન મળતા મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી. આજે છઠ્ઠી ફેબ્રુઆરી ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી. સોળ કલાકથી વધુ સમય થઈ ગયો પણ બાળકનો હજી સુધી કોઈ પત્તો લાગ્યો નથી. સુરતના સુમન સાધના આવાસમાં રહેતો કેદાર વેગડ ઉંમર વર્ષ બે માતા સાથે સાંજે સાડા પાંચ વાગે બુધવારીમાં ગયો હતો. એ દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે બાળક માતાનો હાથ છોડાવીને દોડ્યો હતો. એ દરમિયાન એકસો ને વીસ ફૂટના રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી ગટર હતી અને તેમાં બાળક ઊંધા માથે પડ્યું હતું. સુરત ફાયર અને ઇમરજન્સી સર્વિસના કર્મચારીઓ અને સ્થાનિકો પણ બચાવ કામગીરી કરવાના પ્રયાસો કરી રહ્યા છે. જો કે પાણીના તેજ વહેણના કારણે બાળક ઘણું આગળ સુધી પહોંચી ગયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્ટ્રોમ ડ્રેનેજમાં બાળક ન મળતા હવે ડ્રેનેજ લાઇનમાંથી બાળક સ્ટેશન તરફ જઈ શકે તેવી શક્યતાને ધ્યાનમાં લેતા ફાયર વિભાગની ટીમે વરિયાવ પમ્પિંગ સ્ટેશન ખાતે તૈનાત કરી દેવામાં આવી હતી. પાણીના પ્રવાહ ઉપર ફાયર વિભાગના કર્મચારીઓ નજર રાખી રહ્યા છે. ગટરમાં પડેલા બાળકને અઢાર કલાકે પણ પતો નહીં. એસએમસીની બેદરકારી સામે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પાણીના કુલ પ્રવાહમાં ઓક્સિજન માસ્ક પહેરી ફાયર કર્મીઓ ડ્રેનેજમાં ઉતર્યા હતા.
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર.
ક્યાંથી ક્યાં જતા હતા ને આ ઘટના બની?
ક્યાંયથી ને બુધવારી ભરાઈને અમે આવેલા, એમાં સાડા પાંચ વાગી ગયા હશે. બોલાવવામાં તો કોઈ નહીં હતા, આદમી બે ઉતરા પણ એને ન મળ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવીને એમ્બ્યુલન્સવાળાએ બધા બધાને ફોન કર્યો. કેદાર નામ હતું ને બે વર્ષનો હતો.
કઈ જગ્યાએ રહો છો?
સુમન સાધનામાં અહીંયા જ વરિયાવ. હજી મળ્યો જ નથી. આ લોકો કરે છે શું એ જ નથી ખબર પડતી. ક્યારના ગોતે છે, બે કલાકથી તો ગોતે છે. હવે મળશે કે નહીં મળે કોને ખબર છે. આની અંદરથી બધાની જ, બધા સરકાર માત્ર બધાને આની અંદર જેટલા પણ આવતા હોય ને બધા જ.